નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને સાઠ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને પચાસ, મોરબી તેરસોથી ચૌદસો ને સિત્તેર, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એક્યાસી, જેતપુર એક હજાર ચુમ્મોતેરથી ચૌદસો ને એકાવન, હરસોલ તેરસો સત્યાસીથી ચૌદસો ને છપ્પન, ખેડબ્રહ્મા તેરસો પાંત્રીસથી ચૌદસો ને પચીસ, અમરેલી નવસો પંચોતેરથી ચૌદસો ને સત્તાવન, વિસાવદર બારસો ચાલીસથી ચૌદસો ને છત્રીસ, હળવદ તેરસોથી ચૌદસો ને બ્યાસી, ખાંભા તેરસો પંચાણુંથી ચૌદસો ને એક્યાસી, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને ત્રેપન, જસદણ તેરસોથી ચૌદસો ને પચાસ, હારીજ તેરસો એંસીથી ચૌદસો ને પાંત્રીસ, બાબરા ચૌદસો ત્રીસથી ચૌદસો ને અઠ્ઠાણું, ડોળાસા તેરસો સિત્તેરથી ચૌદસો ને ચાલીસ, આંબલિયાસણ ચૌદસો તેરથી ચૌદસો ને આડત્રીસ, સિદ્ધપુર તેરસો ઓગણસાઠથી ચૌદસો ને છાસઠ, બોટાદ અગિયારસો પચાસથી ચૌદસો ને છોતેર, ધ્રાંગધ્રા અગિયારસો દસથી ચૌદસો ને સાડત્રીસ, કાલાવડ તેરસોથી ચૌદસો ને સુડતાલીસ, લાખણી તેરસો સાઠથી ચૌદસો ને પંદર, વડાલી ચૌદસોથી ચૌદસો ને ચોરાણું, અંજાર તેરસો પંચ્યાસીથી ચૌદસો ને પચાસ, જોટાણા તેરસો બારથી ચૌદસો ને પાંચ, વિજાપુર અગિયારસોથી ચૌદસો ને ચુમ્મોતેર, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને પંચાવન, ગોઝારિયા તેરસો પચાસથી ચૌદસો ને તેત્રીસ, વિરમગામ તેરસો પંદરથી ચૌદસો ને ઓગણચાલીસ, થરા બારસો સિત્તેરથી ચૌદસો ને પચાસ, શિહોરી તેરસોથી ચૌદસો ને સાડત્રીસ, જાદર ચૌદસો પાંત્રીસથી ચૌદસો ને સિત્તેર, હિંમતનગર તેરસો એકાવનથી ચૌદસો ને ચોરાણું, ટીટોઈ બારસોથી ચૌદસો ને પાંચ, મહુવા ચૌદસો ચારથી ચૌદસો ને પાંત્રીસ, તળાજા તેરસો પચાસથી ચૌદસો ને પાંસઠ, વિસનગર બારસો પચાસથી ચૌદસો ને પંચાવન, ધંધુકા તેરસો અડતાલીસથી ચૌદસો ને એકાવન, ગોંડલ બારસો એકથી ચૌદસો ને બેતાલીસ, ધ્રોલ બારસોથી ચૌદસો ને પંચાવન, ધારી બારસો પંચાવનથી ચૌદસો ને આડત્રીસ, લખતર તેરસો સિત્તોતેરથી ચૌદસો ને ઓગણીસ.